એટલું આસક્ત પૈસામાંય થવાય નહીં, એટલું આસક્ત ગાદી સત્તામાંય થવાય નહીં, એટલું આસક્ત કોઈ વ્યક્તિમાંય થવાય નહીં કે જેને કારણે કોકની હારે આપણે અન્યાય કરી બેસીએ. એટલે ઉત્તાનપાદને જ્યારે પશ્ચાતાપ થવા લાગ્યો અને બોલ્યા શું? સુતો મે બાલકો બ્રહ્મન સ્ત્રેણેના કરુણાત્મના નિર્વાસિત પંચવર્ષ સહ માત્રા મહાન કવિ. મેં સ્ત્રૈણ પુરુષ કહેવામાં આવે સંસ્કૃતમાં સ્ત્રૈણ શબ્દ, જે અતિ પત્નીને આધીન થઈ ગયો હોય સ્ત્રીને, એને સ્ત્રૈણ પુરુષ કહેવાય. તો કહે છે કે મેં એક સ્ત્રૈણ પુરુષે એક બાળક સાથે અન્યાય કર્યો. એ સમયે નારદજી આવ્યા. નારદજીએ પૂછ્યું તમે ઉદાસ કેમ છો? ત્યારે બધી વાત કીધી. નારદજી કહે છે તમે ચિંતા ન કરો, તમારો પુત્ર ધ્રુવ હમણાં જ બહુ મોટી પદવી પ્રાપ્ત કરીને આવશે. આ બાજુ 6 વર્ષ 6 મહિનામાં ધ્રુવજીએ ભગવાનની પ્રાપ્તિ કરી. ધ્રુવજી સામે ભગવાન પ્રગટ થયા. ધ્રુવજીને સ્તુતિ કરવી, પણ 5 વર્ષના બાળક એટલે કોઈ વેદ સ્તુતિ ફાવે નહીં. ભગવાને શંખ લઈ ધ્રુવજીના કપાળે અડાડ્યો અને ધ્રુવના મુખમાંથી વેદ સ્તુતિ નીકળી છે. સ્તુતિ દ્વારા ભગવાનની પ્રાર્થના કરી છે અને ભગવાને એના અંતરની ઈચ્છા જાણીને કહ્યું કે તને તારા પિતાજી રાજ સોંપશે અને 36,000 વર્ષ સુધી તું રાજ કરીશ. અને નક્ષત્ર અને સપ્તર્ષિગણ જેમને પ્રદક્ષિણા કરે છે એ ધ્રુવ તારો, જે ધ્રુવ તારો કહેવાય નભમંડળમાં, એ અવિચલ સ્થાન તારા નામે પડશે, એટલે ધ્રુવ તારો એને કહેવામાં આવે. અને અંતે તું મારા ધામને પામીશ. આ લોકનું આપ્યું, પૃથ્વી લોકનું રાજ આપ્યું, નક્ષત્રમાં સ્થાન આપ્યું અને અંતે અક્ષર ધામ આપ્યું. ત્રણે ત્રણ વાનું ભગવાને આપ્યું. પણ આ ત્રણ વસ્તુની પ્રાપ્તિ થઈ એમાં પહેલું કારણ મેં તમને કહ્યું કે મુશ્કેલી વિના પ્રગતિના દ્વાર ન ખુલે. બીજું, યોગ્ય માં મળી ગઈ, પહેલી ગુરુ માં હારી મળી ગઈ, અને બીજું ત્રીજું ગુરુ નારદ મળી ગયા. આ ત્રણ વાનું સારું થયું, એમાં ચોથું ભગવાન મળ્યા. ભગવાન મળે એટલે આ લોકનું તો બધું મળે મળે ને મળે તે. એટલે ધ્રુવજીના આખ્યાનમાંથી મારે ને તમારે બધાએ એ શીખવાનું કે આપણે પણ ઈશ્વરનો આશરો કરવો, કોઈ દિવસ નેગેટિવ માર્ગે તો જવાનું જ નહીં. કોઈ આપણને ગાળ દે તો આપણે હામી ગાળ દેવાની નહીં. એને મોઢું બગાડ્યું આપણે બગાડવું નહીં, એને ભલે એનું મોઢું બગાડ્યું. કોઈનું અહિત કરવામાં સમય બગાડવો જ નહીં.
અને ઈશ્વરનો દ્રઢ સત્સંગ અને ઈશ્વરનો આશરો એ જિંદગીમાં ક્યારેય છોડવો નહીં. સારા સત્શાસ્ત્રોનું વાંચન, સત્પુરુષોની કથા, એની ભેગું રહેવાનો સંગ, આ બધી ચીજ આપણા જીવનમાં બહુ સુખના ઉપાયો બતાવે. સત્સંગ અને ઈશ્વરનો આશરો, આ બે વસ્તુ છોડવી નહીં. મેં જોયું છે માણસ સંકટમાં ત્રણ માર્ગે જાય છે. જીવનમાં કોઈ મુશ્કેલી આવે ને એટલે એક તો ઘણીવાર માણસ મુશ્કેલી દૂર કરવા પાપને માર્ગે ચડી જાય. મોટે ભાગે આર્થિક મુશ્કેલીઓ જ માણસોને વધારે સતાવતી હોય, એટલે પછી ચોરી, લૂંટ, દગાદુગી, ભેળસેળ ગમે એમ કરીને રૂપિયા કમાવ, આવે માર્ગે માણસ પાપને માર્ગે ચડી જતો હોય. અને કદાચ એ માર્ગે ન જાય તો બીજો અંધશ્રદ્ધાના માર્ગે ચડી જતો હોય. ભાત ભાતની અંધશ્રદ્ધાઓમાં માણસ ફસાતો જતો હોય. 21મી સદીમાં પણ માણસ હજી અંધશ્રદ્ધા છોડતો નથી. અંધશ્રદ્ધામાં શોર્ટકટ રસ્તાઓ જ અપનાવતો હોય, એમાં ચડી જતો હોય. અને એ ન સૂઝે તો ત્રીજું સુઈસાઇડ, આત્મહત્યાના માર્ગે જતો હોય. આ ત્રણે ત્રણ માર્ગ ખોટા છે. મુશ્કેલી આવે તો પાપને માર્ગે ચડે, અંધશ્રદ્ધાના માર્ગે ચડે અને કાં પછી મરવાના માર્ગે ચડે. આ ત્રણેય માર્ગ ખોટા છે. મુશ્કેલી આવે ત્યારે ધ્રુવજીની જેમ સત્સંગના માર્ગે જાવું અને ઈશ્વરની ભક્તિના માર્ગે જાવું. કોઈ પણ સારા સત્સંગમાં જાઓ, તમને સારા વિચાર મળશે અને માણસની પ્રગતિ થશે. એટલે ધ્રુવજીના જીવનમાંથી સત્સંગ અને ઈશ્વરનો આશરો. ઈશ્વરનો આશરો ખબર નહીં પડે પણ બહુ મોટું કામ કરતો હોય. અર્જુન 18 દિવસનું યુદ્ધ જીત્યા. અર્જુનને ખબર નહોતી કે આ કોને કારણે થઈ રહ્યું છે બધું. રોજ કૃષ્ણ તો સારથી, આ રથી. રોજ સારથી પેલા હેઠા ઉતરે, પછી રથીનો પાછળનો દરવાજો ખોલે અને રથી રાજા મહારાજાની જેમ હેઠા ઉતરે. કૃષ્ણ આમ ઊભા હોય, ડ્રાઈવર કેમ દરવાજો ખોલે પછી શેઠ હેઠા ઉતરે, એમ અર્જુન હેઠા ઉતરે. 18મા દિવસે જ્યારે યુદ્ધ પૂર્ણ થયું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કીધું કે આજ તું હવે પેલો હેઠો ઉતરી જાય. કે અર્જુન હેઠા ઉતરી ગયા. હવે એને કમ્પ્લેન કે દલીલ કરવાની વાત જ નહોતી હું શું કરવા, કારણ કે એને બધી